સાતમ આઠમના તહેવાર નજીક આવી રહ્યા છે ત્યારે સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. 2 દિવસમાં સિંગતેલના ડબ્બામાં 40 રૂપિયાનો વધારો. સિંગતેલના 15 કિલોના ડબ્બાનો ભાવ 2610થી 2660 સુધી પહોંચ્યો. મગફળીની આવક ઘટતા તેલના ભાવમાં વધારો થયો. કપાસિયા તેલમાં 2 દિવસમાં 20 રૂપિયાનો ઘટાડો થયો. કપાસિયા તેલના 15 કિલો ડબ્બાનો ભાવ 1710થી 1740 રૂપિયાની આસપાસ. સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડ્યો હોવાના આરોપ લાગ્યા છે ભુજના તત્કાલીન નાયબ કલેક્ટર જેડી જોશી પર, જેમની સામે ભુજ ગ્રામ્યના મામલતદાર ભરત શાહે નોંધાવી છે ફરિયાદ. આરોપ છે સરકારી તિજોરીને 79,67,000 રૂપિયાનું નુકસાન પહોંચાડ્યાનો. જેડી જોશીએ પોતાના ફરજકાળ દરમિયાન ભુજ, માધાપર, પદ્ધર અને કનૈયા સ્થિત જમીનોમાં સરકારના નિયમ નેવે મૂકી ગેરકાયદે હુકમો કર્યા, જેને લઈ સરકારને 79,67,000 રૂપિયાનું નુકસાન થયું. માધાપરમાં સરકારી જમીન વિનામૂલ્યે અરજદારને પધરાવ્યાના આરોપ લાગ્યા છે, તો કનૈયા બે ગામમાં એક કંપની બિનખેડૂત હોવા છતાં પધરાવી દીધી જમીન. પદ્ધર ગામમાં ટ્રસ્ટને જમીનનું દબાણ નિયમિત કરી આપ્યું.